વડોદરા તાલુકા પોલીસ હેડક્વાર્ટર છાણી ખાતે શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે ત્યારે રેન્જ આઈજી અને એસપી તેમના સપરિવાર સાથે ખાસ ઉપસ્થિત રહ્યા હતા વડોદરા તાલુકા પોલીસ હેડક્વાર્ટર છાણી ખાતે આ વર્ષે ગણેશ મહોત્સવની ઉજવણી ભવ્ય રીતે કરવામાં આવી છે શ્રી ગણેશજીની સ્થાપના અને ઓપરેશન સિંધુની થીમ બાદ પ્રથમ આરતીનો કાર્યક્રમ આયોજિત થયો હતો આ પ્રસંગે વડોદરા જિલ્લા રેન્જના આઈજી સંદીપસિંહ એસપી સુશીલ અગ્રવાલ તેમના પરિવાર સાથે ઉપસ્થિત રહ્યા હતા તેમની ઉપસ્થિતિ કાર્યક્રમની શોભા વધારી હતી આરતીના પવિત્ર પળોમાં પોલીસ અધિકારી કર્મચારી તથા તેમના પરિવારજનો ભક્તિભાવથી જોડાયા હતા આરતીના સ્વર સાથે સમગ્ર હેડ ક્વાર્ટર ભક્તિમય બની ગયું હતું દીપ પ્રગટાવાથી પોઝિટિવ ઊર્જા અને શ્રદ્ધાનો માહોલ સર્જાયો હતો વડોદરા રૂરલના હેડક્વાર્ટર નિમિત્તે ગણપતિ બાપાની સ્થાપના કરવામાં આવી છે આ ગણપતિ બાપ્પાનું જો તહેવાર છે તે અઢારસો ત્રાણુંના અંદર બાલ ગંગાધર તિલક દ્વારા દેશના પ્રતિ પ્રેમ ભક્તિ જાગૃત થાય દેશના પ્રતિ પ્રેમ જાગૃત થાય અને નેશનલિસ્ટિક સેન્ટિમેન્ટનો ઉજાગરો થાય તે હેતુથી આ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી અને આજે ઓપરેશન સિંદૂરના થીમ ઉપર આ જો ગણપતિ બાપાની સ્થાપના થઈ છે એ અમારા દેશના દ્વારા જે જે કાર્યવાહી ઓપરેશન સિંદૂર દ્વારા કરવામાં આવી છે જેનાથી અમારા દેશના તમામ નાગરિકો એકજૂટ થાય તે ભાવના હેતુથી આ ગણપતિ બાપાની સ્થાપના કરવામાં આવી છે અને ગણપતિ બાપા એવી રીતે વિઘ્નહર્તા કહેવાય છે તો મને ઉમીદ છે કે ગણપતિ બાપા પોતાનું આશીર્વાદ આ જિલ્લાના તમામ નાગરિકો ઉપર લગાવશે અને તમામ વિઘ્નો જો આ જિલ્લાઓના છે તેમને દૂર કરવાની અંદર ભાગરૂપે થશે ઓપરેશન સિંદૂરને લોકો સુધી પહોંચાડવા માટે એક અડધા કલાકની ડોક્યુમેન્ટ્રીની પસંદગી કરવામાં આવી છે તે ડોક્યુમેન્ટરી ઇન્ટરનેટ ઉપર પણ અવેલેબલ છે અને લોકો સુધી ઓપરેશન સિંદૂરની અંદર સરકાર દ્વારા દેશ દ્વારા દેશની આર્મ્ડ ફોર્સિસ દેશની પોલીસ દ્વારા શું શું કાર્યવાહી કરવામાં આવી છે તેના માટે અવગત કરાવવા માટેનું આ અડધો કલાકની ડોક્યુમેન્ટ્રી પણ આ ગણપતિ બાપાના કાર્યક્રમ સાથે દેખાવામાં આવશે ઉપલક્ષમાં રોજ વડોદરા ગ્રામ્ય જિલ્લાના એસપી શ્રી સુશીલ અગ્રવાલ દ્વારા ઓપરેશન સિંદુરના થીમ ઉપર આ ગણપતિ બાબાની મૂર્તિની સ્થાપના કરવામાં આવી છે આજે પ્રથમ દિવસ છે અને હું જોઉં છું આપ લોકો પણ જોઉં છો કે મોટી સંખ્યામાં હેડક્વાર્ટરમાં ખૂબ ઉત્સાહ સાથે તમામ લોકોએ આરતીમાં પાર્ટિસિપેટ કર્યા છે ભાગ લીધા છે હું આ આયોજન કરવા માટે એસપી શ્રીને ખૂબ ખૂબ અભિનંદન આપું છું ઘણા દિવસ પછી પોલીસના લોકો આ રીતે ભેગા મળીને અને આ ફેસ્ટિવલની ઉજવણી કરી રહ્યા છે ખૂબ આનંદની વાત છે અમારા માટે પણ ખૂબ ગર્વની વાત છે કે ભારતમાં જે રીતે ઓપરેશન સિંદૂરને આ અંતર્ગત જે કાર્યવાહી કરવામાં આવી છે એનાથી દરેક નાગરિકના મોરલ જે છે એ ખૂબ ઊંચો થયો છે આપણે દેશની સુરક્ષા માટે અમારા દેશની ફોજ શું કરી શકે એ કરીને બતાવ્યો છે અને એના થીમ ઉપર આ જે સ્થાપના કરવામાં આવી છે અને ભગવાનના ચરણોમાં જે આશીર્વાદ લેવામાં આવી રહ્યા છે આવનાર સમયમાં એનાથી જે પોલીસ છે પોલીસને પોલીસના દરેક અધિકારી કર્મચારીને યોગ્ય પ્રબલ મળશે અને એ લોકો બહુ સારી રીતે નાગરિકોની સેવા કરી શકે એ હું ચોક્કસે માનું છું